પંચમહાલ મોરવા હડફ બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહ્યો હતો ત્યારે આવા શુભ અવસરે રામપુર કસનપુર મુકામે બારીયા ક્ષત્રિય સમાજની કુળદેવીમાં આશાપુરા મંદિરે પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો હાજર રહી એક મહાઆરતી, રામધૂન અને ભોજન ભંડારાનું આયોજન કરી ખૂબ સારી રીતે ઉત્સાહ ઉમંગભેર ભગવાન શ્રીરામના રંગમાં રંગાયા હતા.
બોલીએ આશાપુરા માત કી જય. આજ રોજ રામપુર મુકામે, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ, ગુજરાત રાજ્યના આશાપુરા માતાના મંદિર પરથી સમગ્ર ભારત દેશ અને વિશ્વમાં આજે બાવીસમી બાવીસમી જાન્યુઆરીના રોજ રામ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા મુકામે જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે સમગ્ર ભારતમાં આનંદ ઉલ્લાસનું વાતાવરણ છે. અને અમારે પણ આ ગામમાં આશાપુરા મંદિર છે. જય ક્ષત્રિય સમાજની અમારી કુળદેવી માતા આશાપુરા બિરાજમાન છે. ત્યારે અમે આ પ્રસંગે ભારત દેશ સર્વેમાં ઉજવાઈ રહેલા આ પ્રસંગે અમે રામ ભગવાનની પણ સ્તુતિ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ અને એમના આશીર્વાદ માટે આજે અમારે આખા સમગ્ર ગામમાંથી લોકો ઉમટ્યા છે અને મંદિરે બધા હોંશે હોંશે આવ્યા છે અને દરેક માતાના તેમજ રામ ભગવાનના અહીં આશીર્વાદ મેળવે છે અને ભોજન ભંડારાનું સર્વ આયોજન કરેલ છે. તેમાં સર્વે લોકોનો અમારે સાથ સહકાર મળેલો છે. એટલું કહી મારી વાતને મેળવું છું. બોલીએ જય શ્રી રામ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.